આકાશવાણી સમાચાર સંસ્કૃતિ ભુંડિયા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ લિસ્બનમાં પોર્ટુગલના તેમના સમકક્ષ માર્સેલો રેબેલો ડિસોસા સાથે પ્રતિનિધિમંડળ સ્તરની વાતચીત કરી. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ જણાવ્યું કે સરકાર દેશની સરહદોની સુરક્ષા માટે ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ સિસ્ટમ તૈનાત કરી રહી છે. છત્તીસગઢમાં આજે છવ્વીસ માઓવાદીઓએ આત્મસમર્પણ કર્યું. ઘરેલું રાંધણ ગેસ સિલિન્ડરના ભાવમાં પ્રતિ સિલિન્ડરે પચાસ રૂપિયાનો વધારો આવતીકાલથી અમલી. અને આઈપીએલ ક્રિકેટમાં આજે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ સામે મુંબઈ ઇન્ડિયન્સે ટોસ જીતીને ફિલ્ડિંગ પસંદ કરી. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે લિસ્બનમાં તેમના પોર્ટુગીઝ સમકક્ષ માર્સેલો રેબેલો ડિસોસા સાથે પ્રતિનિધિમંડળ સ્તરની વાતચીત કરી હતી. બેઠક બાદ સંયુક્ત મીડિયા સંબોધનમાં રાષ્ટ્રપતિ મુર્મુએ ભારત પોર્ટુગીઝ સંબંધોને ઐતિહાસિક ગણાવ્યા હતા, જે હવે આધુનિક અને બહુપરિમાણીય ભાગીદારી તરીકે વિકસાવવામાં આવી રહ્યા છે.
भारत पुर्तगाल संबंध ऐतिहासिक है। ये संबंध लगातार मजबूत होते रहे हैं और अब ये एक आधुनिक, बहुआयामी और गतिशील पार्टनरशिप के रूप में विकसित हो रही है। लगातार उच्च स्तरीय यात्राओं से इन संबंधों को मजबूती मिली है और बढ़ती वाणिज्यिक सहभागिता से ही इन्हें सहयोग मिला है। हमारे रिश्ता आपसी विश्वास, समझ और मुख्य हितों के मुद्दों पर एक दूसरे के समर्थन पर आधारित है।
રાષ્ટ્રપતિએ પોર્ટુગીઝ સમકક્ષ સાથે દ્વિપક્ષીય સંબંધોના વિવિધ ક્ષેત્રોને આવરી લેતા વ્યાપક અને રચનાત્મક મુદ્દાઓ અંગે વાતચીત કરી.
हमने विशेष रूप से व्यापार और निवेश, विज्ञान और प्रौद्योगिकी, I T और डिजिटल प्रौद्योगिकी, रिन्यूएबल एनर्जी, कनेक्टिविटी और मोबिलिटी में अपने दीर्घकालीन द्विपक्षीय संबंधों को और मजबूत करने और लोगों के पारस्परिक संपर्कों को और बढ़ावा देने का संकल्प लिया।
અગાઉ રાષ્ટ્રપતિ મુર્મુએ પોર્ટુગીઝ રાષ્ટ્રીય કવિ લુઈસ વાઝ ડી કેમોએસની સમાધિ પર પુષ્પાંજલિ પણ અર્પણ કરી હતી. રાષ્ટ્રપતિ મુર્મુ પ્રધાનમંત્રી લુઈસ મોન્ટેનેગ્રો અને સંસદના અધ્યક્ષ જોસ પેડ્રો અગુઆર બ્રાન્કોને પણ મળશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના સન્માનમાં લિસ્બનના મેયર એક ખાસ કાર્યક્રમનું આયોજન કરશે. શ્રીમતી મુર્મુ પોર્ટુગલમાં ભારતીય સમુદાયના લોકોને પણ મળશે અને તેઓ વિવિધ વિશ્વવિદ્યાલયો અને શૈક્ષણિક સંસ્થાઓના ભારતીય સંશોધકોને મળશે તેવી શક્યતા છે.
કેન્દ્રીય ગૃહમંત્રી amit શાહે જણાવ્યું કે સરકાર દેશની સરહદોની સુરક્ષા માટે ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ સિસ્ટમ તૈનાત કરી રહી છે. તેમજ જમ્મુ અને કાશ્મીરમાં આતંકવાદીઓ દ્વારા થતી ઘૂસણખોરીને રોકવા માટે ભૂગર્ભ ક્રોસ બોર્ડર ટનલ શોધી કાઢવા અને તોડી પાડવા માટે ટેકનોલોજીનો ઉપયોગ કરાશે. કઠુઆ જિલ્લાના હીરાનગર સેક્ટરમાં આંતરરાષ્ટ્રીય સરહદ નજીક બોર્ડર આઉટપોસ્ટ વિનયની મુલાકાત દરમિયાન સરહદ સુરક્ષા દળ બીએસએફના જવાનોને સંબોધતા શ્રી શાહે બીએસએફના યોગદાનની પ્રશંસા અને પડકારજનક પરિસ્થિતિઓમાં ફરજો બજાવવા બદલ સૈનિકોની પ્રશંસા કરી હતી.
आप लोग देश की सीमा की सुरक्षा को सुनिश्चित करते हैं। कहीं पर सहन न हो सके इतनी ठंड में, मूसलाधार बारिश में या पैंतालीस डिग्री टेम्परेचर में एक भी क्षण न भौगोलिक विषमता, न मौसम की विषमता आप लोगों को आलस करने की अनुमति नहीं दी। हर एक प्रकार के मौसम में हर एक प्रकार की भूगोल आपको न केवल चौकी पर तैनात रहना पड़ता है, आपका पूरा ध्यान दुश्मन देश कोई हरकत न करे इसकी ओर लगा रहता है।
રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે ખારસિયા નયા રાયપુર પરમલકાસા વચ્ચેનો પાંચમો અને છઠ્ઠો નવો રેલવે લાઇન પ્રોજેક્ટ છત્તીસગઢમાં સમગ્ર રેલવે કનેક્ટિવિટીમાં પરિવર્તન લાવશે. નવી દિલ્હીમાં મીડિયા સાથે વાત કરતા શ્રી વૈષ્ણવે કહ્યું કે આઠ હજાર સાતસો એકતાલીસ કરોડ રૂપિયાના આ પ્રોજેક્ટનો સમાવેશ રેલવેના ટોચના દસ પ્રોજેક્ટમાં થાય છે, જેને ગયા અઠવાડિયે કેબિનેટ બેઠકમાં મંજૂરી આપવામાં આવી હતી. તેમણે કહ્યું કે આ રેલ પ્રોજેક્ટ્સ બલોદા બજાર જેવા નવા વિસ્તારોને સીધો સંપર્ક પ્રદાન કરશે. શ્રી વૈષ્ણવે કહ્યું કે આ પ્રોજેક્ટ હેઠળ એકવીસ નવા રેલવે મથક, અડતાળીસ પુલ અને ત્રણસો ઓગણપચાસ નાના પુલ બનાવવામાં આવશે. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકશો. સંરક્ષણ મંત્રાલયે M I seventeen V five helicopter માટે ઇલેક્ટ્રોનિક વોરફેર સ્યુટ અને એરક્રાફ્ટ મોડિફિકેશન કિટ્સ માટે ભારત ઇલેક્ટ્રોનિક્સ લિમિટેડ, બેંગલુરુ સાથે બે હજાર ત્રણસો પંચ્યાસી કરોડ રૂપિયાના કરાર પર હસ્તાક્ષર કર્યા છે. આજે નવી દિલ્હીમાં સંરક્ષણ સચિવ રાજેશ કુમાર સિંહની ઉપસ્થિતિમાં આ કરાર પર હસ્તાક્ષર કરાયા હતા. આ અત્યાધુનિક ઈવી સ્યુટ પ્રતિકૂળ વાતાવરણમાં હેલિકોપ્ટરની ક્ષમતામાં નોંધપાત્ર વધારો કરશે. સંરક્ષણ મંત્રાલયે જણાવ્યું હતું કે મોટાભાગના ભાગો સ્વદેશી ઉત્પાદકો પાસેથી મેળવવામાં આવશે. આ પ્રોજેક્ટ ભારતીય ઇલેક્ટ્રોનિક્સ અને એમએસએમઈ સહિત સંકળાયેલ ઉદ્યોગોની સક્રિય ભાગીદારીને પ્રોત્સાહન આપશે.
છત્તીસગઢના દાંતેવાડા જિલ્લામાં આજે છવ્વીસ માઓવાદીઓએ આત્મસમર્પણ કર્યું છે, જેમાંથી ત્રણ માઓવાદીઓએ સાડા ચાર લાખ રૂપિયાનું ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું. આ માઓવાદીએ પોલીસ અધિક્ષક ગૌરવ રાય સમક્ષ આત્મસમર્પણ કર્યું હતું. દરમિયાન નારાયણપુર જિલ્લામાં પાંચ મહિલા માઓવાદીએ પણ આત્મસમર્પણ કર્યું છે. તેમના પર એક એક લાખ રૂપિયાનું ઇનામ જાહેર કરવામાં આવ્યું હતું. આત્મસમર્પણ કરનારા માઓવાદીઓને પ્રોત્સાહન તરીકે પચીસ હજાર રૂપિયાનો ચેક આપવામાં આવ્યો હતો. આ ઉપરાંત તેમને નક્સલ પુનર્વસન નીતિ હેઠળ ઉપલબ્ધ તમામ પ્રકારની સુવિધાઓ આપવામાં આવશે. ભારતીય ટેલિકોમ નિયમનકારી સત્તામંડળ ટ્રાઈએ માહિતી આપી છે કે તે સંદેશાઓ દ્વારા અથવા અન્યથા મોબાઈલ નંબર ડિસ્કનેક્ટ કરવા અંગે ગ્રાહકો સાથે વાતચીત શરૂ કરતું નથી. સંચાર મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે તાજેતરના સમયમાં એવા ઘણા મીડિયા અહેવાલો આવ્યા છે કે ટ્રાય અધિકારીઓ હોવાનો ઢોંગ કરીને છેતરપિંડી કરનારાઓ દ્વારા ટેલિફોનિક કોલ્સ અથવા સંદેશાઓ દ્વારા ગ્રાહકોને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. આ છેતરપિંડી કરનારાઓ ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સામેલ થવા અને નાણાં ઉઘરાવવા માટે મોબાઈલ જોડાણ કાપી નાખવાની ધમકી આપે છે. ટ્રાઈએ આવા હેતુઓ માટે ગ્રાહકોનો સંપર્ક કરવા માટે કોઈ તૃતીય પક્ષ એજન્સીને પણ અધિકૃત કરી નથી. મંત્રાલયે જણાવ્યું હતું કે ટ્રાય તરફથી હોવાનો દાવો કરતી અને મોબાઈલ નંબર ડિસ્કનેક્ટ કરવાની ધમકી આપતી કોઈપણ પ્રકારની વાતચીતને સંભવિત છેતરપિંડીનો પ્રયાસ ગણવો જોઈએ. Indian Premier League I P L T twenty ક્રિકેટની વીસમી મેચ આજે મુંબઈ ઇન્ડિયન્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ વચ્ચે રમાઈ રહી છે. મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં રમાતી આ મેચમાં મુંબઈ ઇન્ડિયન્સે ટોસ જીતીને પ્રથમ બોલિંગ કરવાનો નિર્ણય કર્યો છે. મુંબઈની ટીમ હાર્દિક પંડ્યા અને બેંગલુરુની ટીમ રજત પાટીદારના સુકાની હેઠળ રમાઈ રહી છે. હાલમાં મળતા અહેવાલ મુજબ બેંગલુરુની ટીમે પાંચ ઓવરમાં એક વિકેટ ગુમાવી ત્રેપન રન બનાવ્યા છે. કેન્દ્ર સરકારે પેટ્રોલ અને ડીઝલના આબકારી કરમાં પ્રતિ લીટરે બે રૂપિયાનો વધારો કરવાનો નિર્ણય કર્યો છે. જોકે ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ સ્પષ્ટતા કરી છે કે બંને પેટ્રોલિયમ ઉત્પાદનોના છૂટક ભાવમાં કોઈ વધારો કરવામાં આવશે નહીં. નવી દિલ્હીમાં મીડિયાને માહિતી આપતા પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રી હરદીપસિંહ પુરીએ કહ્યું કે આબકારી કરમાં કરાયેલા વધારાની ગ્રાહકો પર અસર નહીં પડે. આબકારી કરમાં કરાયેલો વધારો આવતીકાલથી લાગુ થશે. શ્રી પુરીએ વધુમાં જણાવ્યું કે ઘરેલું રાંધણ ગેસ સિલિન્ડરમાં ભાવમાં પ્રતિ લીટરે પચાસ રૂપિયાનો વધારો કરાયો છે. આવતીકાલથી ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ માટે ગેસ સિલિન્ડરની કિંમત પાંચસો પચાસ રૂપિયા અને બાકીના લોકો માટે આઠસો ત્રેપન રૂપિયા થશે. વિશ્વમાં વેપાર યુદ્ધના વધતા ભય વચ્ચે સ્થાનિક શેરબજારોમાં આજે સર્વાંગી વેચવાલી જોવા મળી હતી. મુખ્ય સૂચકાંકો લગભગ ત્રણ ટકાની ખોટ સાથે બંધ થયા હતા. સેન્સેક્સ અને નિફ્ટી બંનેના ગયા વર્ષે ચાર જૂન પછીનો સૌથી મોટો એક દિવસીય ઘટાડો નોંધાયો છે. અમેરિકાએ જવાબી ટેરિફની જાહેરાત કર્યા પછી વિશ્વભરના શેરબજારોમાં ઘટાડો થઈ રહ્યો છે. જોકે અન્ય બજારોની સરખામણીએ ભારતીય શેરબજારમાં ઓછો ઘટાડો નોંધાયો હતો.
કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ જણાવ્યું કે પક્ષમાં સંગઠનાત્મક સ્તરે ઘણા ફેરફારો કરવામાં આવી રહ્યા છે. બિહારના પટનામાં એક કાર્યક્રમને સંબોધતા કોંગ્રેસ નેતાએ સ્વીકાર્યું કે અગાઉ બિહારમાં કેટલીક ભૂલો કરવામાં આવી હતી, પરંતુ હવે પક્ષ સમાજના તમામ વર્ગોને સાથે લઈને ચાલશે. શ્રી ગાંધીએ ઉમેર્યું હતું કે પક્ષના બે તૃતીયાંશ જિલ્લા પ્રમુખોની નિમણૂક એસસી, એસટી, ઓબીસી, લઘુમતી અને અન્ય નબળા વર્ગોમાંથી કરવામાં આવી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ લિસ્બનમાં પોર્ટુગલના તેમના સમકક્ષ માર્સેલો રેબેલો ડીસોસા સાથે પ્રતિનિધિમંડળ સ્તરની વાતચીત કરી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જણાવ્યું કે સરકાર દેશની સરહદોની સુરક્ષા માટે ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ સિસ્ટમ તૈનાત કરી રહી છે. છત્તીસગઢમાં આજે છવ્વીસ માઓવાદીઓએ આત્મસમર્પણ કર્યું. ઘરેલુ રાંધણ ગેસ સિલિન્ડરના ભાવમાં પ્રતિ સિલિન્ડરે પચાસ રૂપિયાનો વધારો આવતીકાલથી અમલી. અને આઈપીએલ ક્રિકેટમાં આજે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ સામે મુંબઈ ઇન્ડિયન્સે ટોસ જીતીને ફિલ્ડિંગ પસંદ કરી.